ડભોઈ મવડી ભાગોળથી સુંદરકુવા સુધી નવીન ડ્રેનેજ લાઇનનું કામ ચાલી રહ્યું છે, ત્યાં પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં 10 ફૂટ જેટલા ફુવારા ઉડી રહ્યા છે. એક તરફ ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં કેટલીક જગ્યાએ વિકાસના કામો કરી રહી છે, ત્યારે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થતાં વિસ્તારમાં પાણીની સમસ્યા ઊભી થઈ હોવાનું વિસ્તારના રહીશોમાં ચર્ચાઈ રહ્યું હતું. જ્યારે કે ડભોઈ નગરપાલિકાની બેદરકારીને કારણે હજારો ગેલન પાણી વેસ્ટ થઈ રહ્યું છે. પીવાના પાણીની પાઇપલાઇનમાંથી 10 ફૂટના ફુવારા પાણીના ઉડતા નજરે પડે છે. છેલ્લા કેટલાક ટાઈમથી ડ્રેનેજનું કામ ચાલતું હોય આ વિસ્તારના લોકો પાણી માટે પણ વલખા મારી રહ્યા છે. ડભોઈ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. ગટરની અને પીવાના પાણીની કામગીરી ઘણા સમયથી આ વિસ્તારમાં ચાલી રહી છે, જેને લઈને કામગીરી દરમિયાન પીવાના પાણીની પાઇપલાઇનમાં મોટું ભંગાણ થયું હોય 10 ફૂટ જેટલા ફુવારા ઉડી રહ્યા છે. પાણીના પીવાનું વેસ્ટ થઈ રહ્યું છે. શું ડભોઈ નગરપાલિકા તંત્ર અને કોન્ટ્રાક્ટર વહેલી તકે પીવાના પાણીની પાઇપલાઇન રિપેરિંગ થાય તો આ પાણી વેસ્ટ જતું બચાવી શકાય. એક તરફ પાણી બચાવો સરકારનું સૂત્ર છે, તો બીજી તરફ ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો બેધ્યાન હોવાનું પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.